જય માતાજી મિત્રો, નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. આપણે આવી ગયા છીએ અત્યારે ટોડા, તમે જોઈ શકો છો. આપણે તો ટોડા જે આ જીગ્નેશ દાદાએ 3 દિવસનો મહોત્સવ કર્યો છે ત્યાં આપણે આવી ગયા છીએ. આજના દિવસે સમૂહ લગ્ન છે, એટલે અમે એ પણ તમને બતાવવાના છે. એટલે અમારી ચેનલમાં બન્યા રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. આ કાંક વ્યૂ છે, તમે જોઈ શકો છો પાછળનું, અને આગળ તમને આગળ અમે બધું બતાવવાના છે, એટલે અમારી ચેનલમાં બન્યા રહેજો. તો તમે જોઈ શકો છો અહીંથી આ એન્ટર ગેટ છે. આપણે અત્યારે ગેટની અંદર આગળ જઈને તમને બધું બતાવવાના છે. જો રાધે રાધે લખેલું છે. આ ગેટની અંદર આપણે આવી ગયા છીએ અને જોઈ શકો છો સુંદર મજાના વૃક્ષ વાવવામાં આવ્યા છે અને આ વીઆઈપી માટે આ ગાડીઓ રાખવામાં આવી છે. જોઈ શકો છો તમે ફરતી કોઈ. અને આગળ અમારી ચેનલમાં બન્યા રહેજો. આ દીકરીઓને જે કરિયાવર દેવાનો છે એ છે, જોઈ શકો છો તમે. ફ્રીજ છે, વોશિંગ મશીન છે, એવું ઘરઘંટી છે, એવી તમામ વસ્તુ છે. તમે જુઓ, હંસો પણ આમાં છે, જોઈ શકો છો તમે. આ દીકરીઓને જે કરિયાવર આજના દિવસે જે સમૂહ લગ્ન કરવાના છે તેમાં એને કરિયાવર આપવાનો છે, એટલે તમે જોઈ શકો છો. આ ફરતો વ્યૂ આવો કાંક છે, તમે જુઓ. આગળ હજી તમને બતાવવાના છે. જો આવી પ્રતિમા પણ અહીંયા રાખવામાં આવી છે, જુઓ તમે, સુંદર મજાની. આ છે ભોળાનાથની પ્રતિમા, આ શેષનાગની પ્રતિમા છે પણ જોઈ શકો છો તમે. આ સમુદ્ર મંથન જ્યારે કર્યું ત્યારની આવી પ્રતિમા રાખવામાં આવી છે. આ પણ પ્રતિમા રાખવામાં આવી છે અહીંયા. આ શેષનાગ પણ અહીંયા મૂકવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. અને આપણે આવી ગયા છીએ અત્યારે આ સમૂહ લગ્નના મંડપ તરફ. તો આ તમે જુઓ, આ રીતના મંડપ ગોઠવવામાં આવ્યા છે. સમૂહ લગ્ન જોરદાર આયોજન છે, 3 દિવસનું છે આયોજન. અને રાતે કલાકારો પણ મોટા મોટા આવવાના છે, કીર્તિદાન ગઢવી છે, એવા બધા મોટા મોટા કલાકારો પણ આવવાના છે, તમે જોઈ શકો છો.
અને તમે પણ ગણશો કે સિઝન અમારી આમ ગોરંભેર થઈ ગઈ છે.
આ ડૂમની અંદર પણ જો જીગ્નેશ દાદા પણ અહીંયા હાજર છે અત્યારે,
ગમે ત્યારે વાવણી શરૂ થાય એવું ખેડૂત તમે બધા અમારા હાથે.
તમે જોઈ શકો છો. હવે આપણે આવી ગયા છે ડૂમની બહાર, તો તમે જોઈ શકો છો અહીંયા લગ્ન મંડપ ગોઠવવામાં આવ્યા હતા. અહીંયા એક આવું મંદિર બનાવવામાં આવ્યું સુંદર મજાનું. તો ચાલો આપણે તમને અંદર મંદિરમાં જઈને દર્શન પણ કરાવવાના છે, એટલે અમારી ચેનલમાં બન્યા રહીજો. તમે જોઈ શકો છો આપણે આવી ગયા છીએ અત્યારે મંદિરની અંદર. તે પ્રતિષ્ઠા કરવાની બાકી છે મિત્રો, જોઈ શકો છો તમે. સરસ મજાનું મંદિર બનાવવામાં આવ્યું છે. અહીંયા પ્રતિમા નથી હજી, પ્રાણ પ્રતિષ્ઠા કરવાની બાકી છે.
આવું કાંઈક છે, જોઈ શકો તમે મંદિર તમે. આવું બધું મસ્ત ગોઠવવામાં આવ્યું છે, એટલે તમે અવશ્ય એકદાન આ જાજો જોવા. જો આવા હાથી પણ મસ્ત મૂકવા મંદિરની બહાર મૂકવામાં આવ્યા છે અને ડૂમ પણ એક રાખવામાં આવ્યો છે. અને આ કાંક હવન કુંડ જેવું છે, એટલે ત્યાં પણ આપણે જઈશું, અમે તમને દેખાડશું. મસ્ત સુવિધા છે અત્યારે. આવું બધું ગોઠવવામાં આવ્યું છે. આ રામ ભગવાનની મૂર્તિ પણ મસ્ત ગોઠવવામાં આવી છે, જુઓ તમે. ચાલો તમને રામ ભગવાનના દર્શન પણ અમે કરાવવાના છે, તમે અમારી ચેનલમાં બન્યા રહેજો. તમે જો આ રામ ભગવાનની મસ્ત મૂર્તિ, રામલલા. ચાલો હવે તમને બીજું પણ અમે બતાવીએ. મસ્ત ઝાડવા પણ અહીંયા મસ્ત નાના નાના ફૂલ વાળા ઝાડવા પણ મસ્ત વાવવામાં આવ્યા છે. જુઓ તમે, મસ્ત ફૂલડા ખીલેલા છે, તમે જોઈ શકો છો. વિષ્ણુ ભગવાનની મૂર્તિ પણ એ મસ્ત મૂકવામાં આવી છે. આ રાતે ચાલુ થશે આ ફુવારા પણ આ મસ્ત ગોઠવવામાં આવ્યા છે, લાઇટિંગ વાળા ફુવારા છે. ભોળાનાથ પણ અહીંયા છે, જોઈ શકો છો તમે. આ હવન કુંડ છે, આ હવન કુંડ છે, તમે જોઈ શકો છો. આ બધું ફરતો આવો વ્યૂ છે, વિશાળ સંખ્યામાં ગોઠવવામાં આવ્યું છે. આ કાકા અહીંયા આરતી ચાલુ હતી, એને પણ આપણે લીધું છે રામદેવ.